સવાલ નંબર એક, કઈ માછલીનું પેટ તેના માથામાં છે? એ ડોલ્ફિન, બી વહેલ, સી ઝીંગા, ડી રાણી. સાચો જવાબ છે સી ઝીંગા. સવાલ નંબર બે, કયા દેશમાં બેથી વધુ બાળકો રાખવા પર સજા છે? એ ભારતમાં, બી ભૂટાનમાં, સી ચીનમાં, ડી ઉત્તર કોરિયામાં. સાચો જવાબ છે ડી ઉત્તર કોરિયામાં. સવાલ નંબર ત્રણ, કાચું લસણ ખાવાથી કયો રોગ મટે છે? A blood sugar, B cancer, C ulcer, D આ તમામ. સાચો જવાબ છે ડી આ તમામ. સવાલ નંબર ચાર, પુરુષો માટે સૌથી શક્તિશાળી ફળ કયું છે? એ કેળા, બી નારંગી, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે એ કેળા. સવાલ નંબર પાંચ, ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? A Chhattisgarh, B Punjab, C Rajasthan, D Haryana. સાચો જવાબ છે સી રાજસ્થાન. સવાલ નંબર છ, અકબરને કેટલી પત્નીઓ હતી? એ બે પત્નીઓ, બી ત્રણ પત્નીઓ, સી ચાર પત્નીઓ, ડી પાંચ પત્નીઓ. સાચો જવાબ છે બી ત્રણ પત્નીઓ. સવાલ નંબર સાત, ભારતમાં અણુબોમ્બ કયા મહાપુરુષના કારણે બન્યો હતો? A Abdul Kalam, B Pandit Nehru, C Sardar Patel, D Mahatma Gandhi. સાચો જવાબ છે એ અબ્દુલ કલામ. સવાલ નંબર આઠ, નીચેનામાંથી કયું ગુજરાત રાજ્યનું પાટનગર છે? A Itanagar, B Gandhinagar, C Amravati, D Dispur. સાચો જવાબ છે બી ગાંધીનગર.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.